નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની બીજે દિવસે જે દબાણ શાખાની ટીમ છે સતત સપાટો બોલાઈ રહી છે. આજે વડોદરા મહાનગરપાલિકાની જે વડી કચેરી આવેલી છે તેની પાછળના જે ફ્રૂટ માર્કેટ છે ત્યાં આપ જોઈ શકો છો કે પાલિકાની ટીમ સાથે પોલીસને રાખીને આ દબાણો દૂર કરાઈ રહી છે. વારંવાર છાસવારે આ રોડ પર કહેવાય છે કે દબાણો થતા હોય છે, ત્યારે આજે વધુ એક વખત પાલિકાની જે ટીમ છે તે દબાણો દૂર કરી રહી છે. પોલીસને સાથે રાખીને આ દબાણો હટાવી રહી છે. અગાઉ પણ આ આજ રોડ ઉપર કહેવાય છે કે દબાણો લગાવવામાં આવતા હોય છે, ત્યારે આજે કહેવાય છે કે બે ટ્રક ભરીને કહેવાય છે કે સામાન જપ્ત કરવામાં આવ્યો છે. વારંવાર આ રીતનો દબાણો અહીંયા અનધિકૃત રીતે કરવામાં આવતા હોય છે, ત્યારે આજે પાલિકાની જે ટીમ છે એ પાલિકાની જે વડી કચેરી છે તેની પાછળ મોટા પાયે દબાણ થતું હોય છે, ત્યાં આજે ટ્રાટકી છે ને આ દબાણો દૂર કરી રહી છે. સૌથી મહત્વની વાત છે કે ગત જે સામાન્ય સભા હતી ત્યાં પણ આ રજૂઆત થઈ હતી કે આ રીતના દબાણો વારંવાર આ વિસ્તારમાં લાગી જતા હોય છે, ત્યારે આજે દબાણ શાખાની જે ટીમ છે ફરી એક વખત અહીંયા ત્રાટકી છે અને તે પણ અહીંયા કહેવાય છે કે દૂર કરવામાં આવી રહ્યા છે. રોડ લાઈનના જે દબાણો છે એ દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યારે અગાઉ કહેવાય છે કે આજ રોડ પરથી દબાણો દૂર થતા કરવામાં આવ્યા, પરંતુ ફરી એક વખત આ દબાણો લાગી જતા આજે અહીંયા દૂર કરવામાં આવી રહ્યા છે. આજે અહીંયા જોઈ શકો છો એક સવારનો ટાઈમ હોય છે કે જ્યાં પિકઅપ સવારે અહીંયા ફ્રૂટ બજાર જામતું હોય છે, અનેક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. સવારે અહીંયા ફ્રૂટ બજાર પણ જામે છે, ત્યારે દબાણ શાખાની ટીમ ખૂબ જ કહેવાય છે કે ગંભીર બાબત કહેવાય, કારણ કે પાલિકાની વડી કચેરી, અમારા કેમેરામેનને બતાવવાનો દ્રશ્યો કહે છે કે આ પાલિકાની અહીંયા વડી કચેરી આવેલી છે કે ત્યાં ખૂબ મોટા પાયે આ અહીંયા કહેવાય છે કે ખુદ પાલિકાના મેયર તેમજ સ્ટેન્ડિંગના ચેરમેન સહિત પાલિકાના કમિશનરની પણ અહીંયા કચેરી આવેલી છે કે જ્યાંની બાજુની બાજુના રોડ પર જ આ રીતના દબાણો થતા હોય છે. ત્યારે આજે પાલિકાની આ આપ જોઈ શકો છો રોડ લાઈન પર જે દબાણો કરવામાં આવતા હોય છે તે આ ફ્રૂટ ભરેલા જે કેન છે તે પણ જપ્ત કરવામાં આવે છે.
અધિકારીઓને જે પ્રમાણે આ દબાણો આજે અહીંયા દૂર કરવામાં, આપણી સાથે અધિકારી શ્રી છે, અધિકારી સાથે સર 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 કયા પ્રકારની સર આજે આજે કઈ જગ્યાએ કામગીરી થઈ રહી છે?
અમારા અધિકારી વસાવા સાહેબ છે. અત્યારે અત્યારે ટાવર ચાર રસ્તા સુધી આ કામગીરી દબાણની અવિરત લીધી છે.
ક્યાંથી શરૂ કરવામાં આવી હતી?
જયરત્ન ચાર રસ્તા પાસેથી સાહેબ,
આ ક્યાં સુધી છે આ કામગીરી?
દાંડિયા બજાર થઈ અને ટાવર ચાર રસ્તા મેઇન રોડ.
પોલીસના સાથે બંદોબસ્ત રાખીને કેટલો સામાન જપ્ત કર્યો?
હા સાહેબ, નવાપુરા police station. અત્યારે ગણતરી બાકી છે સાહેબ, તમને વિગતવાર સામાન અમે પૂરો લઈએ એટલે આપને જણાવીએ સાહેબ.
બિલકુલથી જયરત્ના બિલ્ડિંગ થી લઈને આ કહેવાય છે કે ટાવર ચાર રસ્તા સુધીના આ દબાણો દૂર કરવામાં આવેલા છે. આપ જોઈ શકો છો રોડ લાઈન પરના જે દબાણો છે એ આજે દૂર કરવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે પાલિકાની જે અહીંયા વડી કચેરી આવેલી છે, આ વડી કચેરીના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ ને અહીંયા જ આ પાલિકાની વડી કચેરી આવેલી છે, ત્યાંની બાજુના રોડ પર જ રોજે રોજના આ રીતના દબાણો થતા હોય છે. અગાઉ પણ આ રોડ પર દબાણો દૂર કરવામાં આવ્યો હતો, પરંતુ જાણે કોઈને આ પાલિકાનો ડર જ ના હોય તે રીતના અહીંયા દબાણો થતા હોય છે. આજે આ પાલિકાની ટીમ અહીંયા પહોંચી છે અને દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તાથી લઈને ટાવર ચાર રસ્તા સુધીના આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. આપ જોઈ શકો છો જે દબાણો છે, દબાણો અહીંયા દૂર કરવામાં અનઅધિકૃત રીતે આ લોકો દબાણો કરતા હોય છે. ત્યારે આજે નવાપુરા પોલીસને સાથે રાખીને આજે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
એ કશું ના આપતા બે. અહીંયાથી પાછું લઈ જવા માટે ધંધો કરવા બેહાડ્યા નથી તમને. કશું પાછું ના આપતા આ લોકોને. એક દંડો હોય ને ખોખો બી, એમનું ખોખું બી ખાલી પાછું ના આપતા.
એક દંડો નહીં મૂકતા ના તો આ પબ્લિક હેરાન થાય. એક દંડાવાળો રાખવાનો ચોકીદાર, અહીં કોઈ કશું મૂકવું નહીં તો પબ્લિક ઝુંપડપટ્ટી બનાવવા માટે તોડી નાખી તો તઈ વોચમેન ના મૂકવો જોઈએ કે હવે અહીં બાંધવું નહીં. આ પબ્લિકને જ હેરાન કરવાનું, બસ બીજું કોઈ કામ જ નહીં કરવાનું.
સાહેબ, પણ આ રીતે દબાણ કરવા કેટલું યોગ્ય?
દબાણ કરવા એમના માણસો ઓફિસરો છે ને, એક માણસને મૂકી દો કે ભાઈ અહીં દબાણ કરવું નહીં, ચાલો ઝૂંપડા તોડ્યા બરાબર, ફરી ઝૂંપડા બાંધવા આવે એનો એક માણસ મૂકી દો.
બિલકુલ બરાબર.
આટલું બધું નુકસાન કરવા કરતા એને પગાર આપવા
એટલે પાછા અહીંયા જેવા છે કાલથી એવું જ થઈ ગયું.
અમને જેવું થઈ જશે કાલથી.
બિલકુલ, એટલે પાલિકાનો કોઈને ડર નથી.
એનો શું મતલબ પબ્લિક ને? પાલિકાનો ડર નથી, પાલિકા હેરાન કરે છે.
બિલકુલ, ત્યાં લોકો પણ કહી રહ્યા છે કે જે રીતે આ અહીંયા કહેવાય છે કે પાલિકાએ અહીંયા કોઈ પણ અધિકારી કે કર્મચારી મૂકવો જોઈએ, ત્યાંથી કોઈ પણ ફરી વખત અહીંયા દબાણો ન કરી શકે. બિલકુલ, સ્થાનિક જે અહીંના લોકલ લોકો છે તે પણ સ્પષ્ટ કહી રહ્યા છે. આ ખૂબ ગંભીર બાબત કહી શકાય કે જ્યારે પાલિકાની વડી કચેરી આવેલી હોય છે અને વડી કચેરીના બાજુના રોડ પર જ આ રીતના દબાણો દબાણો અહીંયા કરવામાં આવતા હોય છે. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની બાજુમાં જ આ કહેવાય છે કે દબાણો થતા હોય છે. ત્યાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી છે અને જે દબાણો છે એ દબાણો હા, જે રીતે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, પાલિકાની મુખ્ય કચેરીની બાજુના રોડ પર આ રીતે દબાણો વારંવાર થતા હોય છે, ત્યારે આ વધુ વાતચીત કરવા માટે આપણી સાથે આપણા સિનિયર પત્રકાર કૌશલ ખાન પણ જોડે, તેમની સાથે વાત કરીશું. કૌશલ ખાનજી, શું કહેશો, વારંવાર એક જ રોડ પર વારંવાર દબાણો થતા હોય છે, આજે વધુ એક વખત પાલિકાની દબાણ શાખાની ટીમ અહીંયા ત્રાટકી છે, શું કહેશો?
સુરત, સારી વાત છે કે વડોદરા મહાનગર સેવા સદનની બાજુની બાજુમાં જ આ દબાણ થતા હતા, પણ જે રીતે આ વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓ જે બોર્ડવાળા સાથે જે વર્તન કરી રહ્યા છે, જે જે એમની લેંગ્વેજ છે, ખરેખર આમ જોવા જઈએ તો એમને પણ કોઈ જગ્યા આપવી જોઈએ.
બિલકુલ બિલકુલ હમ બિલકુલ
એમનું બી હક છે પૈસા કમાવાનું. જે રીતે વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓ જ્યારે પાવતી માંગે છે, પાંચસો રૂપિયાની હોય કે હજાર રૂપિયાની હોય કે પાંચ હજારની હોય, ત્યારે અધિકારીઓને પોલીસ ક્યાં જતી રહે છે?
બિલકુલ બિલકુલ
લોકો પાસેથી પૈસા લઈને ત્યાં એમને ઠેલા મૂકવામાં આવે છે, પછી આ જ લોકો ફરી ત્યાં એમને દબાણ હટાવવા માટે જાય છે.
બિલકુલ.
મને આ સમજાતું નથી કે વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓને ફક્ત ગરીબ લોકો કેમ દેખાય છે?
બિલકુલ બિલકુલ.
દબાણ તો વડોદરા શહેરમાં તમને બી ખબર છે, મને બી ખબર છે કેટલા લોકોએ દબાણ કર્યા છે અને ક્યાં ક્યાં કર્યા છે.
બિલકુલ બિલકુલ.
વડોદરા મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે જે એસી એસીની એસી કેબિનમાં બેસીને આ નિર્ણય લે છે, પણ જે રીતે
બિલકુલ
આ તમામ જે વેપારીઓ છે, જે સુરત, તમને બી ખબર હશે કે આ લોકો કેવી રીતે પોતાનો માલ ભરતા હશે, કેવી રીતે પોતાનું ઘર ચલાવતા હશે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
વ્યાજના પૈસા લાવીને પણ આ લોકો ધંધો કરે છે. આ કોઈ જુગારનો ધંધો કે દારૂનો ધંધો તો કરતા નથી.
બિલકુલ.
તો વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓને એમને પણ કોઈ જગ્યા આપવી જોઈએ, પોતાનું ઘર ચલાવી શકે, પોતાના બાળકોને ભણાવી શકે.
બિલકુલ
પણ આ જે રીતે અત્યારે દબાણ હટાવવામાં આવી રહ્યા છે, તો કંઈક ને કંઈક આ પહેલી વાર નથી.
બિલકુલ.
આપણે જોયું હશે કે આજે દબાણ હટાવ્યું, હમણાં કલાક બે કલાક પછી તમે અહીંયા જશો ને ફરીથી અહીંયા લાગી જશે.
બિલકુલ. બિલકુલ. બિલકુલ.
તો કંઈક ને કંઈક વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓ દ્વારા એને કોઈ સારી જગ્યા આપવી જોઈએ અને ત્યાં આગળ એ પોતાના ધંધો કરી શકે, પોતાના પરિવારનું ઘર ચલા પોતાનું પરિવાર ચલાવી શકે, એમના બાળકોને ભણાવી શકે.
બિલકુલ.
આ દબાણનો ખેલ વડોદરા મહાનગર સેવા સદનમાં વર્ષોથી ચાલી આવી રહ્યો છે.
બિલકુલ.
તમે જાણો છો, મેં જાણું છું કે આ હજારની પાવતી, પાંચસો ની પાવતી, પાંચ હજારની પાવતી આ જ લોકો લઈ જાય છે અને આ જ લોકો દબાણ હટાવે છે.
બિલકુલ. બિલકુલ. બિલકુલ.
તો આ સિસ્ટમમાં કંઈક ને કંઈક બદલાવ લાવવો પડશે, તો જ આ સિસ્ટમ સુધરશે. કેમ કે દબાણ તો બધી જ જગ્યા થાય છે. કલાકમાં દબાણ ઘણા બધા દબાણ જોયા છે, પાણી ગેટનું દબાણ જોયા છે, મંગલ બજારનું દબાણ જોયા છે, ઘણા બધા એવી જગ્યાઓ છે જ્યાં દબાણ થાય છે.
બિલકુલ.
પણ હું આશા રાખું કે વડોદરા મહાનગર સેવા સદન અધિકારી આ ગરીબોનું બી વિચારે અને આ ગરીબો જો એ પોતાનું પેટ ભરવા માટે આ ધંધો કરે છે, કોઈ દારૂનો ધંધો નથી કરતા, કોઈ જુગાર નથી ચલાવતા, પોતાના પરિવાર માટે આ કરી રહ્યા છે. તો વડોદરા મહાનગર સેવા સદન આમના માટે બી કંઈ વિચારે તો આમના માટે સારી જગ્યા આપે.
કૌશર ખાનજી, એક સવાલ એ પણ છે, લોકો રાહદારી અહીંથી જતા તે લોકો પણ એવું માંગ કરી રહ્યા છે કે અહીંયા કાયમી ધોરણે દબાણ હટાવવું છે કે કોઈ ફરી વખત દબાણ ન કરે, તો તેના માટે કર્મચારી ઉભો કરી દેવામાં આવે.
આ આની પહેલા પણ ભારતીય જનતા પાર્ટીના નગરસેવકે અહીંયા અવાજ ઉઠાવી હતી.
બિલકુલ.
એક એક દિવસ માટે દબાણ ઉઠાવવામાં આવ્યું, બીજા દિવસે તુરંત પછી ત્યાં દબાણ લાગી જાય છે. મેં એટલે જ કીધું ને કે આ લોકોને એક વ્યવસ્થિત જગ્યા આપવી જોઈએ, એ પણ પોતાનો ધંધો કરી શકે. મેં તમને એવું કીધું કે આ દારૂ નથી વેચી રહ્યા, આ ફ્રૂટ વેચે છે અને ફ્રૂટ વેચીને પોતાનું ઘર ચલાવી રહ્યા છે અને ઈમાનદારીથી ધંધા કરી રહ્યા છે.
બિલકુલ. બિલકુલ.
અને એવું બી નથી સુરત, આ લોકો પાંચસો ને હજાર રૂપિયાની પાવતી ફાડે છે અને આ જ અધિકારીઓ લઈ જાય છે પૈસા.
બિલકુલ. બિલકુલ.
મેં આની પહેલા બી સમાચાર બનાવ્યું હતું, તો આ લોકોએ મને પાંચસો હજાર રૂપિયાની પાવતી બતાવી હતી કે ભાઈ અમે તો પાવતી આપી છે.
બિલકુલ. બિલકુલ. હમ
હવે આ જે પાવતી લઈ જાય છે, જે પૈસા લઈ જાય છે અને જે કટકી કરે છે, આમાં બી ભ્રષ્ટાચાર ઘણું બધું થઈ જતું નથી. પણ સવાલ એ જ છે, અમે તો આશા રાખીએ કે બધાનો હક છે કમાવાનું, બધાનો હક છે પોતાનું ઘર ચલાવવાનું.
બિલકુલ.
તો મેં જ્યાં સુધી આ લોકોને જાણું છું કે આ બધા કરોડપતિ નથી સુરત, આ બધા ગરીબ ગરીબ વર્ગના લોકો છે અને સારી વાત છે કે ઈમાનદારીથી ફ્રૂટ વેચીને કામ કરી રહ્યા છે.
બિલકુલ જી. જી.
તો કંઈક ને કંઈક વડોદરા મહાનગર સેવા સદન અધિકારી આ લોકો પાસેથી જે પાવતી માંગે છે, જે પૈસા લે છે, તો હું આશા રાખું કે એ લોકોને એવી એક જગ્યા આપી દો કે પોતાનો ધંધો કરી શકે.
બિલકુલ. બિલકુલ. આભાર અમારી સાથે જોડવા માટે. આ હતા સિનિયર પત્રકાર કૌશર ખાનજી. તેઓએ સ્પષ્ટ કીધું છે કે આ લોકો નથી દારૂ ધંધો કરતા કે નથી કોઈ બે નંબરનો ધંધો કરતા, તેઓને પણ હક છે, કારણ કે તેઓ ભારતના નાગરિક છે અને પોતાનો કહેવાય છે કે અહીંયા રોજગાર ચલાવે છે અને તેઓ અહીંયા બેસે છે તો પાલિકાના કર્મચારીઓને તેઓ પાંચસો હજાર કે પાંચ હજારની પાવતી ફડાઈને પણ કહેવાય છે કે તેઓ પાલિકાને કહેવાય છે કે ખર્ચ પણ આપે છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે રીતે આ માર્કેટ ચાર રસ્તા પાસે આ રીતે દબાણો ના જે દબાણો છે આજે દૂર કરવામાં આવ્યા છે, પરંતુ હવે ચોક્કસથી કહી શકાય કે જ્યારે આ વડી કચેરીની બાજુના જ રોડ પર આ રીતના દબાણો વારંવાર લાગી જવા કેટલું યોગ્ય? શું પાલિકાના મેયરને કોઈને દેખાતું નથી કે પાલિકાના કમિશનરને દેખાતું નથી? માત્ર બાજુમાં જ સો મીટર પણ નથી ત્યાં આ રીતે દબાણો વારંવાર લાગી જાય છે. આજે તો દબાણો હટાવે છે, જોવાનું રહ્યું કે આ દબાણો ફરી ક્યારે લાગે છે કે કેમ કે નથી લાગતા એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.